રાજકોટમાં બનેલી દુર્ઘટના બાદ રાજ્યના અન્ય જિલ્લાના અધિકારીઓ ઊંઘમાંથી જાગ્યા છે કે કેમ તે જાણવા માટે વીટીવી ન્યૂઝની ટીમ દ્વારા પંચમહાલ જિલ્લામાં રિયાલિટી ચેક કરાયું, જેમાં સરકારી અધિકારીઓની ઘોર બેદરકારી સામે આવી છે. જિલ્લાની સૌથી મોટી કચેરીઓ ગોધરામાં આવેલી છે, જ્યાં તપાસ કરતા ઘટસ્ફોટ થયો છે. જિલ્લામાં સરકારી કચેરીઓમાં જ ફાયર સેફ્ટીના નિયમોનું પાલન નથી થઈ રહ્યું. મોટાભાગની સરકારી કચેરીઓમાં એક્સપાયર્ડ ડેટવાળી ફાયર બોટલો જોવા મળી હતી, તો જિલ્લા આયોજન કચેરીમાં કોઈ પણ ફાયર બોટલ પર તારીખનો ઉલ્લેખ કરાયો નથી. જ્યારે ગ્રામ વિકાસ એજન્સીમાં ફાયર બોટલ સહિતના ફાયર સેફ્ટીના સાધનો ખૂણામાં પડેલા જોવા મળ્યા હતા. મહત્વનું છે કે મુખ્ય કચેરીઓ હોવા છતાં ફાયર સેફ્ટીનું ધ્યાન કોઈ નથી રાખી રહ્યું. જિલ્લાના મુખ્ય અધિકારીઓની ફાયર સેફ્ટી બાબતે બેદરકારી હોવાનો ખુલાસો થયો છે.
ફાયર સેફ્ટીના સાધનો રિન્યૂ કરવા માટેની કાર્યવાહી માટે આપી દીધું. ટેન્ડર પ્રક્રિયા ચાલુ છે, એ એક બે દિવસમાં પૂર્ણ થઈ હતી, રિફિલિંગની કામગીરી કરવામાં આવશે.
ત્રણ મહિનાથી થયું છે અને અત્યારે શું કરવું?
જી ના, એના માટે ઉપરથી માંગી હતી. આમાં ગ્રાન્ટનો અભાવ હતો. ટેન્ડર પ્રક્રિયા કરવામાં આવેલ છે, એ હવે એ સાહેબ આવે. આગળ.